હમણાં શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. શાકભાજીનું આવકો શાકભાજીની આવકો ખૂબ જ વધી ગઈ છે. તેમાં લીલી ડુંગળી, બીટ, ગાજર અને લીલું લસણ એની ડિમાન્ડ વધારે છે હમણાં, અને આ વસ્તુઓ શિયાળામાં ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને બીજી વસ્તુઓની બી બહુ જ આવકો થઈ ગઈ છે, જેવી કે તુવેર છે, ટામેટાં છે, ફ્લાવર છે, કોબીજ છે, મેથીની ભાજી, પાલક, બધી વસ્તુની આવકો વધી ગઈ છે. અને એ વસ્તુઓની આવકો વધવાથી ભાવ બી પ્રમાણમાં ઓછા થઈ ગયા છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કયો ભાવ છે?
પહેલાં કરતાં ગયા વર્ષ કરતાં આ વર્ષે અડધો જ ભાવ છે. તમારે લીલી પ્યાજ છે, લીલી લીલી ડુંગળી છે, તમારે લીલું લસણ છે, બધી વસ્તુઓનો ભાવ હમણાં ઓછા છે. એની આવકો બી ખૂબ જ વધી ગઈ છે.
શું ભાવ?
અને હમણાં લીલી ડુંગળી તમારે ચાલીસ રૂપિયા કિલો છે, બીટ તમારે ચાલીસ પચાસ રૂપિયા કિલો છે, ગાજર બી તમારે ચાલીસ પચાસ રૂપિયા કિલો છે, અને લીલું લસણ તમારે થોડું મોંઘું છે, એની આવક થોડીક ઓછી છે, એ બી તમારે ત્રણસો સાડા ત્રણસો રૂપિયા કિલો થઈ ગયું છે. અને તુવેરો બી તમારે સાઠ રૂપિયા કિલો થઈ ગઈ છે. તમે ફ્લાવરના ભાવ બી તમારે એકદમ ઘટી ગયા છે, અડધો ભાવ થઈ ગયો છે. ફ્લાવર બી તમારે ચાલીસ રૂપિયા કિલો થઈ ગયું છે, કોબીજ બી તમારે ચાલીસ રૂપિયા કિલો થઈ ગયું છે, મેથીની ભાજી, પાલક વગેરે બધી છે ને ચાલીસ રૂપિયા કિલો થઈ ગઈ છે. એટલે શાક શિયાળાની ઋતુ ચાલુ થઈ છે એટલે શાકભાજીની આવકો ખૂબ વધી ગઈ છે અને ભાવ બી પ્રમાણમાં બહુ ઓછા થઈ ગયા છે. અને એ બધી વસ્તુ હમણાં શિયાળામાં બહુ ગુણકારી વસ્તુઓ છે, ખાવાથી બહુ જ ફાયદો થાય છે. તમારે ટામેટાં, બીટ, ગાજર, કાકડી એ બધું વસ્તુઓ તમારે સલાડમાં બહુ જ વપરાય છે અને એ બધી ગુણકારી વસ્તુઓ છે.